ભિલોડાના ધબોલીયા પાસે ગમખ્વાર અકસ્માત સર્જાયો. ડીજે આઈસર ટ્રક અને બાઇક ચાલક વચ્ચે થયો અકસ્માત. ભિલોડા તરફથી આવતા ડીજે ટ્રકના ચાલક દ્વારા ઓવરટેક મારતા અકસ્માત સર્જાયો. ભિલોડાના ધબોલીયા પાસે ગમખ્વાર અકસ્માત સર્જાયો. ડીજે આઈસર ટ્રક અને બાઇક ચાલક વચ્ચે થયો અકસ્માત. ભિલોડા તરફથી આવતા ડીજે ટ્રકના ચાલક દ્વારા ઓવરટેક મારતા અકસ્માત સર્જાયો. અકસ્માતમાં ભિલોડા તાલુકાના કિશનગઢ ગામના આશરે 24 વર્ષીય યુવકનું ઘટના સ્થળે મોત થયું. અકસ્માતની જાણ થતાં શામળાજી પોલીસ સ્ટેશન ઘટના સ્થળે પહોંચી અને આગળની તપાસ શરૂ કરી. ભિલોડા શામળાજી રોડ ઉપર 2 દિવસ અલગ અલગ થયા ચાર અકસ્માતો. ભિલોડાના ધબોલીયા પાસે ગમખ્વાર અકસ્માત સર્જાયો. ડીજે આઈસર ટ્રક અને બાઇક ચાલક વચ્ચે થયો અકસ્માત. ભિલોડા તરફથી આવતા ડીજે ટ્રકના ચાલક દ્વારા ઓવરટેક મારતા અકસ્માત સર્જાયો. અકસ્માતમાં ભિલોડા તાલુકાના કિશનગઢ ગામના આશરે 24 વર્ષીય યુવકનું ઘટના સ્થળે મોત થયું. અકસ્માતની જાણ થતાં શામળાજી પોલીસ સ્ટેશન ઘટના સ્થળે પહોંચી અને આગળની તપાસ શરૂ કરી. ભિલોડા શામળાજી રોડ ઉપર 2 દિવસ અલગ અલગ થયા ચાર અકસ્માતો. જયદીપ ભાટિયાનો રિપોર્ટ, S9 news, Aravalli.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.